નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે હું તમને એવા પ્રયોગો સમજાવવાનો છું કે જે તારીખ 4/4/2024ના રોજ લેવાનાર પરીક્ષામાં આ પ્રયોગો પૂછાશે, 100% પૂછાશે. તો એમાંથી તમારે તૈયાર કરવાના છે અને એ પ્રયોગો કેવી રીતે લખવા એ પણ સમજાવીશ. તો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, પ્રયોગ એક છે, હવા જગ્યા રોકે છે તે દર્શાવવું. તો પહેલાં આપણે હેતુમાં જ લખવાનું છે. પછી આવશે સાધન સામગ્રી. તો એમાં આવશે સાંકડા મોંવાળી કાચની શીશી, કાચનું પાત્ર અને પાણી, એ સાધન સામગ્રીમાં આવશે. પછી આવી રીતે આકૃતિ દોરવાની આવશે. આકૃતિ દોરવા માટે પેન્સિલનો ઉપયોગ કરવો. પછી છે પદ્ધતિ. પદ્ધતિમાં આવશે એક પહોળો કાચના પાત્રમાં પોણા ભાગ સુધી પાણી ભરો. સાંકડા મોંવાળી કાચની શીશીને તેમાં ઊંધી દાખલ કરો. શીશીમાં પાણી દાખલ થાય છે કે નહીં તે જુઓ. હવે શીશીને પાણીમાં સહેજ ત્રાંસી કરો. તમારું અવલોકન નોંધો. આ પદ્ધતિ પૂરી થાય પછી લખવાનું છે અવલોકન. અવલોકનમાં શરૂઆતમાં ઊંધી રાખેલી શીશીમાં પાણી દાખલ થતું નથી. શીશીને ત્રાંસી કરતાં બુડબુડ અવાજ સાથે હવાના પરપોટા બહાર નીકળતા દેખાય છે અને શીશીમાં પાણી દાખલ થતું જાય છે. પછી આવશે છેલ્લે નિર્ણય. તો નિર્ણયમાં લખવાનું કે હવા જગ્યા રોકે છે. આવી રીતે પદ્ધતિસર પ્રયોગ તમારે લખવાનો છે. પછી પ્રયોગ બીજો છે, પ્રયોગ નંબર 2, જમીનની માટીમાં હવા હોય છે તે દર્શાવવું. તો એ હેતુમાં લખવાનું છે. હેતુ લખ્યા પછી સાધન સામગ્રી, ખેતરની માટીનું સૂકું ઢેફું, કાચનો પ્યાલો અને પાણી. હવે સાધન સામગ્રી લખ્યા પછી આકૃતિ દોરવાની છે. આકૃતિ દોરવા માટે પેન્સિલનો ઉપયોગ કરવો. આવી રીતે આકૃતિ તમારે દોરવાની છે અને આવા નામ પણ લખવાના છે. પછી આવશે પદ્ધતિ. પદ્ધતિમાં આવશે 1 નંબર, ખેતરમાંથી માટીના 2-3 નાના ઢેફા લાવી તેને સૂકવો. 2, કાચના પ્યાલામાં માટીના સૂકા ઢેફા મૂકો. 3, પછી પ્યાલામાંના ઢેફા પર ધીમેથી ઢેફા ડૂબે તેટલું પાણી રેડો. 4, થોડી વાર પછી પ્યાલામાંના પાણીનું અવલોકન કરો. પછી અવલોકનમાં આવશે માટીમાંથી હવાના પરપોટા નીકળતા જોવા મળે છે. નિર્ણય, જમીનની માટીમાં હવા રહેલી છે. આ રીતે પ્રયોગ લખી શકાય. ત્રીજા નંબરનો પ્રયોગ છે, દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો એ હેતુમાં લખવાનું. હેતુ એના જ આવશે, દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરવું. પછી સાધન સામગ્રી લખવાની છે, કાચનો પ્યાલો, મીણબત્તી, દિવાસળીની પેટી. પછી આવશે પદ્ધત, આકૃતિ દોરવાની આવશે. પછી આવશે પદ્ધતિ. મીણબત્તી સળગાવી સમતલ સપાટી પર ઊભી મૂકો. 2 નંબર, મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડીવાર પછી અવલોકન કરો. પદ્ધતિ પૂરી થાય પછી આવશે અવલોકન.
અવલોકનમાં આવશે મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકતા તે બુઝાઈ જાય છે. છેલ્લે આવશે નિર્ણય કે દહન માટે હવા જરૂરી છે. આવી રીતે પ્રયોગ લખવાનો છે. પ્રયોગ નંબર 4, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. એ હેતુમાં આવશે પાણીમાં હવા દ્રાવ્ય હોય છે તે દર્શાવવું. પછી સાધન સામગ્રી: કાચનો બીકર, ત્રિપાઈ, તારની જારી, બર્નર, પાણી. સાધન સામગ્રી લખ્યા પછી આવી રીતે આકૃતિ દોરવાની છે. એનો પેન્સિલથી ઉપયોગ કરવો આકૃતિ દોરવા માટે. આકૃતિ દોરાઈ જાય પછી લખવાની છે પદ્ધતિ. 1 નંબર, કાચના બીકરમાં થોડું પાણી લો. 2, તેને ધીમેથી ગરમ કરો. 3, પાણી ઉકળવા માંડે તે પહેલાં બીકરની અંદરની સપાટીનું નિરીક્ષણ કરો. પછી આવશે અવલોકન. અવલોકનમાં આવશે બીકરના તળિયે હવાના નાના પરપોટા જોવા મળશે. છેલ્લે આવશે નિર્ણય, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે. આવી રીતે પદ્ધતિસર તમારે પ્રયોગ લખવાનો છે. સૌથી પહેલાં હેતુ, પછી સાધન સામગ્રી, પછી આકૃતિ દોરવી, પછી પદ્ધતિ લખવી, પછી અવલોકન અને છેલ્લે નિર્ણય. તો આ રીતે તમારે પ્રયોગ લખવાના છે. આ 4 પ્રયોગ મેં જે સમજાવ્યા એમાંથી તમારે 100% પરીક્ષામાં પ્રયોગ પૂછાશે, તો આ પ્રયોગો તમારે તૈયાર કરી લેવા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.